પહેલા માણાવદરમાં થયેલી લૂંટમાં ફરિયાદી પોતે જ આરોપી તરીકે નીકળ્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
થોડા દિવસ પહેલા માણાવદરમાં ધોળા દિવસે નવ લાખ ત્રીસ હજારની રોકડ રકમની લૂંટ થયાની દિનેશભાઈ કાલરિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરતા ફરિયાદીની વંથલી કોર્ટમાં ચાલતા એક કેસમાં આવેલ ચુકાદામાં પંદર લાખ જેટલી રકમ ભરવાને લઈ આ લૂંટની તરકીબ કર્યા હોવાનું પોલીસ પાસે કબૂલાત કરી હોવાનું જાણવા મળ્યું છે, જેને લઈ પોલીસે દિનેશ કાલરિયાની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે.
જેમાં ફરિયાદી દિનેશભાઈ ગોવિંદભાઈ કાલરિયા, તેમણે જે હકીકત જણાવેલી કે પોતે છે એ એમના જે પેમેન્ટ આવેલું કપાસનું તે ગુણાતીત મિલમાંથી લઈ અને સનલાઇટ સનલાઇટ કોટેક્સ મિલના આપવા જતા હતા. એ સમય દરમિયાન છે એ રસ્તામાં ત્રણ શખ્સોએ તેમને છે એ ચીલ ઝડપ કરેલી, રૂપિયા લઈને જતા રહેલા. તો આ નવ લાખ ત્રીસ હજાર રૂપિયાની છે એ આઈપીસીની કલમ ત્રણસો ઓગણએંશી એ મુજબ છે માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી. ત્યારબાદ માણાવદર પીએસઆઈ શ્રી ચેતક બારોટ અને તેમની ટીમ દ્વારા છે સીસીટીવી કેમેરા, આ ઉપરાંત હ્યુમન સોર્સિસથી તપાસ કરવામાં આવતા ફરિયાદીએ જે રસ્તો ફરિયાદમાં બતાવેલો અને તેમનું પંચોની હાજરી અને વિડીયોગ્રાફી સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવતા આ જે એમાં વિસંગતતા જણાઈ આવેલી. આ ઉપરાંત તેમને જે સાહેદો ફરિયાદમાં જણાવેલા તેમની પણ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ બનાવને સમર્થન મળેલ નહીં. તો તેના આધારે છે એ ફરિયાદીને વધુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ફરિયાદી અંતે છે ભાંગી પડેલ અને તેને હકીકત જણાવેલી કે વંથલી કોર્ટમાં એક ચુકાદો આવવાનો હોય, જેમાં તેને પંદર લાખ રૂપિયા જેવી રકમ છે એ ભરવાની થવાની શક્યતા હતી. તો તેનાથી ગભરાઈ અને આ જે રૂપિયા જે મિલનું પેમેન્ટ હતું નવ લાખ ત્રીસ હજાર એ આપવું ના પડે એટલા માટે એ પ્લાન બનાવેલો અને આ જે રકમ છે પોતાના ઘરે મૂકી અને ફરી છે એ આ જાંબુ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે ત્યાં આવીને ઊભો રહી ગયેલો અને આ પોલીસને આવી જાણ કરેલી.